નમસ્કાર મિત્રો, આપનું Gujarati Education Tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાનના 10 પ્રશ્નો વિશે માહિતી મેળવીશું કે જે આવનારી પટ્ટાવાળાની પરીક્ષાના અંદર, Bin sachivalay Clark, Talati, Junior clerk અને Forest guard ના અંદર તમને ઘણા ઉપયોગી બનશે. એના પર જો તમે અમારી ચેનલ પર નવા આવેલા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો કે જેના કારણે અમે જેના વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. તો જોઈએ આજના ખૂબ જ મહત્ત્વના 10 પ્રશ્નો વિશે. પ્રશ્ન નંબર 1, ધોળી ધજા બંધ કઈ નદી પર આવેલો છે? મિત્રો, પ્રશ્ન કહીશ પછી તમે ચાર ઓપ્શનમાં તમને કહીશ, તમને જવાબ આવડતો હોય તો તમે કોમેન્ટમાં ટાઈપ કરી દેજો કે જેના કારણે તમારું જ્ઞાન ચકાસણી થાય. જોઈએ પ્રશ્ન નંબર 1, ધોળી ધજા બંધ કઈ નદી પર આવેલો છે? Option number A Shetrunji, option number B Bhadar, option number C Bhogavo, option number D Guhai. તો ધોળી ધજા બંધ એ કઈ નદી પર આવેલો છે? તો ભોગાવો નદી પર આવેલો છે. કદાચ પ્રશ્ન એમ પણ પૂછાય કે ધોળી ધજા બંધ કયા જિલ્લામાં આવેલો છે? તો ધોળી ધજા બંધ જે છે તે સુરેન્દ્રનગર, કયા? સુરેન્દ્રનગર જિલ્લાના અંદર આવેલો છે. બીજું, ભોગાવ નદી પર કેટલા બંધ આવેલા છે? તો ભોગાવ નદી પર 2 બંધ આવેલા છે. એક તો તમને ખબર જ છે, એક છે ધોળી ધજા બંધ. તો બીજો બંધ કયો છે? તો બીજો છે નાયકા બંધ. અને તે પણ કયા જિલ્લામાં આવેલો છે? તે પણ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલો છે. તો મિત્રો, આ પ્રશ્ન પર તમે બે ત્રણ પ્રશ્નો યાદ થઈ ગયા. પેલો પ્રશ્ન હતો કે ધોળી ધજા બંધ કઈ નદી પર આવેલો છે? તો ભોગાવ નદી પર આવેલો છે. પછી પ્રશ્ન એમ પૂછાય કે નાયકા બંધ કઈ નદી પર આવેલો છે? તો નાયકા બંધ પણ ભોગાવ નદી કિનારે નદી પર આવેલો છે. અને એમ પ્રશ્ન પૂછાય કે ધોળી ધજા બંધ અને નાયકા બંધ કયા જિલ્લામાં આવેલા છે? તો સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા છે. એમ પ્રશ્ન પૂછાય કે ભોગાવો નદી પર કેટલા બંધ આવેલા છે? તો 2 બંધ આવેલા છે. તો મિત્રો, પરીક્ષાના અંદર આના લગતો કોઈ પ્રશ્ન પૂછાય તો તમે જવાબ લખી શકો. તો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 2, અરવિંદ આશ્રમ ક્યાં આવેલો છે? Option number A Veraval, option number B Nadiad, option number C Nargol, option number D Amreli. તો અરવિંદ આશ્રમ ક્યાં આવેલો છે? નો જવાબ આવશે મિત્રો નારગોલ. બરાબર.
તો એના મિત્રો આના અમુકના અંદર અમુકમાં ડિફરન્સ છે, અમુકમાં નારગોલ લખેલું છે, અમુકના અંદર નાગરોલ, અમુક ઓપ્શનના અંદર નાગરોલ પણ આપેલું છે. તો બધા ગમે તે આવે, નારગોલ આવે કે નાગરોલ આવે, એ બંને ઓપ્શનો સાચા છે, બરાબર. બીજો એમ પણ પ્રશ્ન પૂછાય કે અરવિંદ આશ્રમ જે નારગોલમાં આવેલો છે તે કયા જિલ્લામાં આવેલો છે? તો અરવિંદ આશ્રમ નારગોલમાં આવેલો છે અને નારગોલ તે વલસાડ જિલ્લામાં, વલસાડ જિલ્લામાં આવેલો છે. પ્રશ્ન નંબર 3, ચંડોળા તળાવ ક્યાં આવેલું છે? Option number A Pavagadh, option number B Ahmedabad, option number C ડાકોરમાં કે ઓપ્શન નંબર ડી ધોળકા. તો ચંડોળા તળાવ એ ક્યાં આવેલું છે? જવાબ આવશે ઓપ્શન નંબર બી અમદાવાદમાં આવેલું છે. હવે જોઈએ તો પાવાગઢમાં કયા કયા તળાવ આવેલા છે? તો તમને બધાને ખબર જ છે, પાવાગઢના અંદર 3 તળાવ આવેલા છે. કયા કયા? એક તો એક તેલિયું, બીજું કયું છે તો દૂધિયું, અને ત્રીજું કયું છે તો સાસિયું. તો આમ પાવાગઢના 3 તળાવ આવેલા છે, તેલિયું, દૂધિયું અને સાસિયું, બરાબર. પછી આપણે જોયું કે ચંડોળા તળાવ ક્યાં આવેલું છે? તો અમદાવાદમાં આવેલું છે. અને અમદાવાદના અંદર આ તળાવ સિવાય પણ 2 તળાવ આવેલા છે. એક છે તને બધા ખબર જ છે કાંકરિયા તળાવ, અને બીજું છે એક નળ સરોવર જે અમદાવાદમાં આવેલું છે. એ પછી ડાકોર. કયા પ્રશ્ન પૂછાય, ડાકોરમાં કયા તળાવ આવેલા છે? તો ડાકોરના અંદર ગોમતી તળાવ. કયા તળાવ? ગોમતી તળાવ જે છે તે ડાકોરમાં આવેલું છે. અને ધોળકામાં મલાવ તળાવ, મલાવ તળાવ ધોળકામાં આવેલું છે. જે મિત્રો આ પ્રશ્ન બીજા રીતે પૂછાઈ શકે કે અમદાવાદમાં આવેલું ચંડોળા તળાવ કયા સાથે અથવા આંદોલન વખતે કઈ આંદોલન સાથે સંકળાયેલું છે? તો મિત્રો દાંડીકૂચ, દાંડીકૂચ સાથે આ તળાવ સંકળાયેલું છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 4 જોઈએ. સૌરાષ્ટ્રનું કાશ્મીર તરીકે કોણ જાણીતું છે? Option number A Mahuva, option number B Chandod, option number C Bhavnagar કે ઓપ્શન નંબર ડી રાજકોટ. તો સૌરાષ્ટ્રનું કાશ્મીર તરીકે જાણીતું છે, જવાબ આવશે ઓપ્શન નંબર એ મહુવા, બરાબર. હવે જોઈએ ચાંદોદ, તો ચાંદોદ એ દક્ષિણનું કાશી તરીકે, દક્ષિણનું કાશી, ગુજરાતના દક્ષિણના કાશી તરીકે ચાંદોદ ઓળખાય છે. પછી ભાવનગર. ભાવનગર શું ઓળખાય છે? તો ભાવનગર સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી. પ્રશ્ન પૂછાય, સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી તરીકે કોણ જાણીતું છે? તો સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી તરીકે ભાવનગર જાણીતું છે. છેલ્લું છે રાજકોટ. તો રાજકોટ એ સૌરાષ્ટ્રની શાન, રાજકોટ એ સૌરાષ્ટ્રની શાન તરીકે જાણીતું છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 5, મોઢેરા પહેલા કયા નામે ઓળખાતું હતું? Option number A Bhadravati, option number B Darbhavati, option number C Shankhpur કે ઓપ્શન નંબર ડી ભગવદગામ. તો મોઢેરા પહેલા જવાબ આવશે ઓપ્શન નંબર ડી ભગવદ ગામ નામે ઓળખાતું હતું. તો પેલા જે ભદ્રાવતી હતું, જે આજે ભદ્રેશ્વર તરીકે જાણીતું છે. પેલા જે દર્ભવતી ઓળખાતું હતું એ આજે ડભોઈ, આજનું ડભોઈ જે છે તે ડભોઈ પહેલાં દર્ભવતી નામે જાણીતું હતું. અને શંખેશ્વર જે પહેલાં શંખપુર નામે જાણીતું હતું. મિત્રો, પ્રશ્ન આમ પણ પૂછાય કે શંખેશ્વર કયા જિલ્લામાં આવેલું છે? જો મિત્રો તમને જેનો જવાબ ખબર હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તેનો સાચો જવાબ હું તમને કોમેન્ટમાં પિન કરીને તમે જણાવી દઈશ. બરાબર? શંખેશ્વર કયા જિલ્લામાં આવેલું છે તે તમે મને કોમેન્ટમાં જણાવજો. અને તમે છેલ્લે એન્ડમાં પણ એક પ્રશ્ન પૂછીશ, તેનો જવાબ તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આપણે જોઈએ પ્રશ્ન નંબર 6, મીરા દાતાર કઈ નદી કિનારે આવેલું છે? પહેલાં જોઈએ મીરા દાતાર શું છે? તો મીરા દાતાર જે છે એક પવિત્ર મુસ્લિમનું પવિત્ર સ્થળ છે. બરાબર? તો જોઈએ મીરા દાતાર કઈ કઈ નદી પર આવેલું છે? તો Meera Datar option number A Saraswati, option number B Pushpavati, option number C Sipur નદી કે ઓપ્શન નંબર ડી બનાસ નદી. તો તમને બધાને ખબર જ છે કે મીરા દાતાર નદી, મીરા દાતાર જે છે તે શું છે? એક પવિત્ર જગ્યા છે મુસ્લિમો માટેની, એક મીરા દાતારની દરગાહ આવેલી છે. તો ત્યાં દરગાહ જે છે મીરા દાતાર તે કઈ નદી કિનારે આવેલું છે? તો તે પુષ્પાવતી નદી કિનારે આવેલું છે. બીજો પ્રશ્ન એમ પૂછાય કે અગાઉના પરીક્ષાનો પ્રશ્ન પૂછાયેલો છે કે મીરા દાતાર કયા જિલ્લામાં આવે છે? તો મિત્રો અમુક ઘણા બધા ભૂલ કરતા હોય છે, એમાં પાટણ નહીં પણ શું આવશે? મહેસાણા. મીરા દાતાર મહેસાણા જિલ્લામાં આવે છે. બીજો એ પણ પ્રશ્ન પૂછાય કે પુષ્પાવતી નદી જે છે, બરાબર, એ બીજા મહેસાણા કયા નદી કિનારે કદાચ વહે છે? તો એક છે મોઢેરાનું સૂર્ય મંદિર. મોઢેરાના સૂર્ય મંદિર નદી, સૂર્ય મંદિર પણ પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 7, સંતરામ મંદિર ક્યાં આવેલું છે? Option number A Dakor, option number B Nadiad, option number C Sattadhar, option number D Virpur. તો જોઈએ આના અંદર સંતરામ મંદિર ક્યાં આવેલું છે, એનો જવાબ આવશે ઓપ્શન નંબર બી નડિયાદ. તો ડાકોર કયા જિલ્લામાં આવેલું છે? ડાકોર આવેલું છે ખેડા જિલ્લામાં. અને ડાકોરમાં શું આવેલું છે? તો ત્યાં રણછોડરાય, કૃષ્ણ ભગવાનનું રણછોડરાયનું મંદિર આવેલું છે. નડિયાદના અંદર સંતરામ મંદિર આવેલું છે. બીજું નડિયાદ સંતરામ મંદિર, બરાબર. નડિયાદ બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો નડિયાદ સાક્ષર ભૂમિ, નડિયાદ સાક્ષર ભૂમિ તરીકે પણ ઓળખાય છે. બીજું છે સત્તાધાર. તો સત્તાધાર ક્યાં આવેલું છે? જુનાગઢના અંદર. અને સત્તાધારના અંદર શું આવેલું છે? તો આપા ગીગાની સમાધિ. આપા ગીગાની સમાધિ ક્યાં આવેલી છે? તો સત્તાધારમાં આવેલી છે. અને વીરપુરમાં શું આવેલું છે? તમને ખબર જ છે, વીરપુરમાં જલારામ બાપાનું મંદિર આવેલું છે, બરાબર. જોઈએ પ્રશ્ન નંબર નેક્સ્ટ, પ્રશ્ન નંબર 8, વાંસી બોરસી બંદર કયા જિલ્લામાં આવેલું છે? Option number A Valsad, option number B Anand, option number C Morbi કે ઓપ્શન નંબર ડી નવસારી. તો વાંસી બોરસી બંદર જવાબ આવશે ઓપ્શન નંબર ડી નવસારીમાં આવેલું છે. તો નવસારીના અંદર વાંસી બોરસી બંદર સિવાય ઓજલ, ઓજલ, એના પછી બિલીમોરા, બિલીમોરા, બરાબર. તો નવસારીમાં મુખ્ય ઓજલ, બિલીમોરા અને વાંસી બોરસી બંદર આવેલા છે. એના પછી જોઈએ વલસાડના અંદર, તો વલસાડના અંદર એક કોલક, બીજો મરોલી, બરાબર. તો મરોલી, આ બે બંદરો આવેલા છે. બીજો પ્રશ્ન આના પર મિત્રો એક પ્રશ્ન પણ બને છે કે મરોલીમાં કયો આશ્રમ આવેલો છે? પ્રશ્ન પૂછાય તો કસ્તુરબાનો આશ્રમ. કયો?
કસ્તુરબાનો આશ્રમ ક્યાં આવેલો છે? તો મરોલી ખાતે આવેલો છે. અને મરોલી કયા જિલ્લામાં આવે છે? તો મરોલી વલસાડ જિલ્લામાં આવે છે. ત્યાર પછી આણંદ. તો આણંદના અંદર આણંદમાં ખંભાત બંદર આવેલું છે. અને મોરબીમાં કયા બંદર આવેલું છે? નવલખી. નવલખી બંદર ક્યાં આવેલું છે? તો મોરબીમાં આવેલું છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 9, અશ્વિન અને મેરુ કઈ નવલકથાના મુખ્ય પાત્રો છે? જન્મટીપ, ભાયેલો અગ્નિ, ગ્રામલક્ષ્મી કે લોહીની સગાઈ? તો અશ્વિન અને મેરુ જવાબ આવશે ઓપ્શન નંબર સી, ગ્રામલક્ષ્મીના પાત્રો છે. મિત્રો, એમ બીજી એમ પૂછાય કદાચ ગ્રામલક્ષ્મી જે છે નવલકથા, તે નવલકથાના કેટલા ભાગ છે? તો ગ્રામલક્ષ્મી નવલકથાના 4 ભાગ છે. પાત્રો અશ્વિન અને મેરુ, ભાગ કેટલા? 4. બીજું, ગ્રામલક્ષ્મી લેખક કોણ છે? તો રમણલાલ વસંતલાલ દેસાઈ. બરાબર, ગ્રામલક્ષ્મીના લેખક. બીજા પ્રશ્ન આપણે જોઈએ આગળ, ભરેલો અગ્નિ. તો ભરેલો અગ્નિના અંદર કયા પાત્રો છે? એક તો છે રુદ્રદત્ત, રુદ્રદત્ત, બીજું કલ્યાણી. આ પાત્રો શેના છે? આ પાત્રો છે ભરેલો અગ્નિના. અને ભરેલો અગ્નિના લેખક કોણ છે? એ જ રમણલાલ વસંતલાલ દેસાઈ. પછી જોઈએ જન્મટીપના લેખક કોણ છે? તો ઈશ્વર પેટલીકર. બરાબર. એના પછી જોઈએ તો જન્મટીપના પાત્રો કયા કયા છે? તો ભીમો, ચંદો અને પુંજો, આ જન્મટીપના પાત્રો છે. એના પછી છેલ્લું બધું જોઈએ લોહીની સગાઈ. લોહીની સગાઈ પણ લેખક કોણ છે? ઈશ્વર પેટલીકર. અને લોહીની સગાઈના પાત્રો કયા કયા છે? તો અમૃત કાકી, અમૃત કાકી અને મંગુ, આ બંને પાત્રો લોહીની સગાઈના છે. જોઈએ પ્રશ્ન નંબર નેક્સ્ટ, 10મો નંબર, કયું જોડકું ખોટું છે? ઓપ્શન નંબર એ કરણગેલોના લેખક નંદશંકર મહેતા. ઓપ્શન નંબર બી છ અક્ષરનું નામ લેખક રમેશ પારેખ. ઓપ્શન નંબર સી કુસુમમાળા લેખક સુરેશ જોશી. ઓપ્શન નંબર ડી વેવિશાળ લેખક ઝવેરચંદ મેઘાણી. કયું જોડકું ખોટું છે? એમાં જવાબ આવશે ઓપ્શન નંબર સી કુસુમમાળા સુરેશ જોશી, આ જોડકું ખોટું છે. તો કુસુમમાળા કોનું છે? તો કુસુમમાળા જવાબ આવશે નરસિંહ દેવટિયા.
નરસિંહ દેવટિયાનું કુસુમમાળા છે, બરાબર? તો જોશી આવશે નહીં. બાકી કર્ણગેલો નંદશંકર મહેતાનું છે, શખ્સનું નામ રમેશ પારેખનું છે અને વેવિશાળ ઝવેરચંદ મેઘાણીની કૃતિઓ છે. મિત્રો, જોઈએ છેલ્લો પ્રશ્ન, આજનો સવાલ જોઈએ. વીરપુરમાં જલારામ બાપાનું મંદિર આવેલું છે, બરાબર? તો વીરપુરમાં જલારામ બાપાનું મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તમને આનો પ્રશ્નનો જવાબ મને કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. અને જો મિત્રો તમને મારો વિડીયો ગમે હોય તમે લાઈક કરી દેજો અને તમે સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ તમે જેને સબસ્ક્રાઈબ ન કરી હોય તમે એને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.